કેશોદના ઈસરા ગામે ધુણેશ્વર દાદાનો મેળાનો આનંદ માણતા લોકો. આજુબાજુના વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં મેળાનો લાભ લે છે. મેળામાં ચા, પાણી, ભોજન પ્રસાદી, રમકડા, કટલેરી, ખાણીપીણીના સ્ટોલ, મનોરંજનના સાધનો, અશ્વદોડ, કીર્તન મંડળી સહિતનું આયોજન થાય છે. કેશોદ તાલુકાના ઈસરા ગામે નાગદેવતા ધુણેશ્વર દાદાનું પૌરાણિક અને ઐતિહાસિક ધુણેશ્વર ધામના નામથી ઓળખાતું નાગદેવતાનું મંદિર આવેલ છે, જ્યાં વર્ષોથી ધૂળેટીના દિવસે મેળો યોજાય છે. મંદિર અને બાજુમાં આવેલ વૃક્ષોને મનમોહક લાઇટિંગથી શણગારવામાં આવે છે. આ મેળાની વિશેષતા એ છે કે ધુણેશ્વર દાદાને ધૂળ ચડાવવામાં આવે છે. શ્રદ્ધાળુઓ એક ખોબો ધૂળ ચડાવે છે. તે ઉપરાંત શ્રીફળથી પારણા, નિમક તથા ઘઉંની ઘૂઘરી ધરવામાં આવે છે. સૌરાષ્ટ્રભરમાં અને જૂનાગઢ જિલ્લામાં એકમાત્ર ગુણેશ્વર દાદાનું આ મંદિર એવું છે, જ્યાં આજુબાજુના આશરે પચ્ચીસથી પણ વધારે ગામોના લોકો જેમને ત્યાં પ્રથમ પુત્રનો જન્મ થાય તેને ધૂળેટીના દિવસે ધુણેશ્વર દાદાને સવા મણની ઘઉંની ઘૂઘરી ધરવામાં આવે છે અને તેની પ્રસાદી લેવામાં આવે છે, તો કોઈ સીમાડેથી ભૂ ભરતા મંદિર સુધી આવે છે. આ મેળામાં ખાણીપીણીના સ્ટોલ, કટલેરી બજાર, રમકડાના સ્ટોલમાં લોકો મેળાની યાદગીરી માટે ખરીદી કરે છે, જે ખરીદી કરનારાઓની પણ ભારે ભીડ જોવા મળે છે.